રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા ખાતે આવેલા પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 17 ખાતે રંગોત્સવ યોજાયો હતો, જેમાં બાલવાટિકાથી ધોરણ 8 સુધી 277માંથી 217 વિદ્યાર્થીઓએ અલગ અલગ 17 કૃતિઓમાં ભાગ લીધો હતો. આયોજનમાં શાળાના આમંત્રણને માન આપીને કેળવણી નિરીક્ષક ભાવિનભાઈ ડેટકિયા તેમજ સીઆરસી કોઓર્ડિનેટર હરેશભાઈ બાલસ, તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના મહામંત્રી રાકેશભાઈ અંટાળા તેમજ સમગ્ર એસએમસી સમિતિના સભ્ય તેમજ અંદાજિત 500 જેટલા વાલીઓએ હાજર રહી આ કાર્યક્રમને દીપાવ્યો હતો. પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 17ના આચાર્ય કૃણાલભાઈ ઠુમ્મર તેમજ સ્ટાફમાં સપનાબેન સાવલિયા, વિલાસબેન સાવલિયા, તૃપ્તિબેન ભાલોડી, અમિતભાઈ ધીંગાણી, બિપિનભાઈ વાગડિયા, શૈલભભાઈ ખત્રી, પ્રવીણભાઈ સાવલિયા, નિખિલભાઈ ધીણોજા અને મહાવીરભાઈ ખુમાળા 15થી 20 દિવસના અથાગ પ્રયત્નોથી શાળા 80%થી પણ વધુ બાળકોને આ કાર્યક્રમમાં ભાગ લીધો. આવેલ તમામ મહેમાનોને, વાલીઓને ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું અને શાળા પરિવારને ઉત્સાહ વધાર્યો. ત્યારે આ તકે એસએમસીના તમામ સભ્યો, વાલીઓ અને સરકારનો આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.